હો નથી પ્રેમ હવે એને ભૂલી જાઉં, હો નથી પ્રેમ હવે એને ભૂલી જાઉં, ખોટી એની આશા એ ના રહું. જે અમારા નથી એને બીજું શું કહું? સમજ્યા નહીં એને સમજાવી બહુ, થઈ વાત બંધ ક્યાંથી જોડે જવું? જે અમારા નથી એને બીજું શું કહું? હો આંખો રડતી રહે એની યાદોમાં, શું કમી રે હતી મારા પ્રેમમાં? કેમ દેતા નથી પેલા જેવો જવાબ? અમે થાકી ગયા સવાલ કર્યા. કહેવું શું હવે કયું માને ના, દિલથી યાદો આજ એની જાય ના. નથી મરજી એની પછી ક્યાંથી એના રહ્યા? એ અમારા નથી એને બીજું શું કહું? નજરથી ના જતા એ દૂર જતા રહ્યા, કઈ રીતે કહું દિલ એને બીજા મળી ગયા.
હો યાદ આવે તારા એ કોમ કરેલા, તારા માટે ભાઈબંધથી લડેલા.
સાચો પ્રેમ આજ કેમ યાર જૂઠો પડ્યો, ભગવાન મને લાગે તે હું ખોટો મળ્યો. વિશ્વાસ કરી જીવ મારો તમને ધર્યો, તોય કેમ તે આજે મને એકલો છોડ્યો.
મરજી નથી એને મોન ના અપાય, કેટલું કહીએ કઈ જીભ રે ઘસાય. જખમ બહુ છે દિલમાં એમાં મીઠું ના ભરાય. જે અમારા નથી એને બીજું શું કહું. લઉં તળપણ કઈ રીતે આલો જાય, રાખી કઠણ કાળ જૂના આંખે આંસુમાય. છેતરી મને તમારો પ્રેમ ના પોહાય, મળે દર્દો એનાથી એકલું રેવાય.
હૈયે હાથ રાખી હાચો પ્રેમ એને કીધો, કયા કર્મોનો આવો તે બદલો લીધો. તેના રાખ્યો ભરોસો પ્રેમ સાચો ખોયો, કોની વાતે આવીને સાથ મારો છોડ્યો.
મળ્યા રસ્તાના મંજિલ મળી, હતા કેવા બન કેવી આગળી. જેને ચાહ્યા અમે એ અમને ના મળી, જે અમારા નથી એને બીજું શું કહું. એને કર્યું છે એવું એનું મોઢું ના જોવું.